એક વચમાં મને કીધું, મને કે ભાઈ તમારે જાહેરાત કરવાની. મેં શું યુટ્યુબમાં તમારો વિડીયો મૂકવો પહેલાં તમારે બોલવાનું કે રમી રમો. હું નહીં બોલું પેલા, કાં દુનિયા ના પાડી શકું કે જુગાર ન રમશો. હું દુનિયા એવું ન કહ્યું કે તમે જુગાર રમો એમ. અને ઓનલાઈન રમી તમે બધા જોઈએ છે, એટલા માણસો એમાં હારી ગયા છે કે એમાં કોઈ જીતું જ નથી. અબજો રૂપિયા લોકો ઓનલાઈન રમીમાં હારી ગયા, કોઈ નથી જીતતું. હું ખુદ નથી જીતો ને, જીતું જ નથી કોઈ, કોઈ જીતતું નથી. શું કરી લેવાનું? એની જાહેરાત બહુ સારી, તમે સાંભળજો. હું રમી રમું છું સાહેબ, હું ભાડે રહું છું. પછી મેં મારા મકાન માલિકને રમી રમતા શીખડાયું. અત્યારે હું ને મારો મકાન માલિક બે ભાડે રહી છે, કારણ કે રમી તો રમી છે. તમે નહીં માનો, મારો મામા દીકરો જ્યારે રમી રમતા શીખો બહુ ગરીબ હતો, એ અત્યારે ભિખારી થઈ ગયો છે, કારણ કે રમી રમી છે. હમણાં એક બેને એના એક પત્નીના પત્નીના પતિને કીધું, તમને ખબર છે? એનો પતિ કે શું? કે હું રવિવાર રહું છું, મંગળવાર રહું છું, બુધવાર રહું છું, અમા રહું છું, પૂનમ રહું છું, કેટલું બધું રહું છું. એનો પતિ કે તું ખાલી હકણી રહે, તારે કઈ રહેવું નથી, હકણા રહો. અને દુનિયામાં સૌથી દુઃખી હોય ને તો પતિ હોય. મેં આખું માર્કિંગ કરી લીધું પતિનું. પતિને ખબર જ નથી પતિ શું કરે, એને માથે કેટલું જાણું પતિને ખબર નથી. પતિ કોકની માર ખાધો છે પતિને ખબર નથી. પતિને કોઈ ગાયો દીધી પતિને ખબર નથી. એને કેટલા લોકોને પૈસા દેવાના પતિને ખબર નથી. બિચારો નોકરીથી આવે તરત રાડ્યું પડે, ખાંડ લાવવાની છે, છોકરાની ફી ભરવાની છે, આના પૈસા દેવાના છે. ઓલું ગાંગો થઈ જાય. નોકરીથી બિચારો આવ્યો હોય, પણ એવું નહીં કરવાનું. પતિ ઘરેથી આવે એટલે બહેનોને કહું શું કહેવાનું, પહેલા આવો બેસો, પછી કહેવાનું તમને કોઈ માર્યા જ નથી ને? કે ના, કોઈ ન માર્યા, તો ખાંડ લાવવાની છે. કેટલું વ્યવસ્થિત લાગે, પણ નહીં, નથી કહેતા. હા, મારા ઘણા બધા ભારતદાસ બાપુ ચાહકો છે, કરોડો ચાહક છે મારા. તે ચાહકના ઘરે હું ગયો ને તો મને જોઈને ગાંડા જેવા થઈ ગયો આમ, હકાભા આવ્યા, હકાભા આવ્યા, અને પાણીનો તાટ લાવ્યો મારા પગ ધોવા. હવે મારા પગ મેં બેદી ધોયા નહોતો, એને ખબર નહોતી કે હકાભાઈએ પોતાના પગ બેદી ધોયા છે નહીં. મને કે બાપુ પગ મૂકો, પગ મૂકો તાસમાં. તે મેં તો કારો કારો મજો પગ મૂક્યો અંદર, એટલો બધો પગ કારો છે, બતાવું? હા હા, તો વાંધો નહીં, મૂકો પગમાં તાસમાં પગ. એવો કહેશો એવો કહેશો તો પાણી થઈ ગયું કાતર નાકના ઝેર જેવું કારું મહેશ. મેં તો હારો પીશે તો હમણાં મરી જવાનો, પણ એટલો બધો આશિક નહોતો. પીધું નહીં, પીધું નહીં, એને ઝાડમાં પાણી નાખ્યું. બોલો હળમાં ઝાડું પાડી દીધું, પાણીનું પોઈઝન કરી નાખે એવા પગ છે, પણ હાલે છે. આને કહેવાય કૃપા. હા, પોઠિયાને કીધું એકવાર ભગવાને કે નીચે જા ને કહેતો આય દુનિયાને ત્રણ વાર ના એક વાર ખાય. ને પોઠિયો નીચે આવ્યો પણ ભૂલી ગયો બિચારો. એ કે ત્રણ વાર ખાય એક વાર નાય, એટલે આપણે ત્રણ વાર ખાઈશી એક વાર નહીં છી. પણ કદાચ પોઠિયો સાચું બોલ્યો હોત કે ત્રણ વાર ના એક વાર ખાય તો દુનિયાની હાલત થાત શું? ખાવાનું હોતે નહીં, નકરું નાવાનું જ હોતી. કોઈ મહેમાન આવે, આવો નહીં લો, હું નહીં આવ્યો, નહીં તારી માના આમ છે, પહેલી વાર આવ્યો છું, નાવો તો પડશે તે, લાવો ભરતસિંહ ડોલ અબસાની માથે કબજાની. અન્ન ક્ષેત્ર ન હોત, સ્નાન ક્ષેત્ર હોત. મોટા તલાવ ભર્યા, હાલો ખાવા એમને, હાલો નાવા, આખું ગામ હમ સા ધુમકા માત અંદર જાઓ કરો જલસા. પછી કોઈ સુખી માણા હોય, અમારા ડાયા ભાઈ જો જાજા પૈસા હોય તો એની પાસે જાજુ પાણી હોય, એનું બહુ મોટું નામ હોય. પાણી નાના માણસ પાણી હોય તો મોટા માણસ પાસે પાણી હોય, પછી તો નામ મોટું હોય કે ભાઈ ડાયા ભાઈની વાત ન થાય. હા, જો હો માણસ નવરાઈને પછી એકલા નાય છે, એ બધા નવરાઈ દે જલ્દી ફટાફટ. આવું કંઈક હતું પણ સારું પૂરું થઈ ગયું. આપણે બહેનોએ એક સારું એવું લગ્ન ગીત બનાવ્યું છે. એ બહેનોએ બહુ બુદ્ધિથી બનાવ્યું છે. એ બહેનો જ બનાવ્યું કે એના શબ્દ સારા છે. મોર જાજે ઉગમણી દસ, મોર જાજે આથમણે દસ, વર્તા જાજે વેવના માનવે. આ લગ્ન ગીત આપણે બહેનોએ બનાવ્યું. મોરને ક્યાં મોકલો? ઉગમણો આથમણો. દિશા તો ચાર છે, ઉગમણું, આથમણું, વતરાદું, દખણાદું, પણ નહીં, બહેનોએ મોરને બે બાજુ જ મોકલો, ઉગમણો ને આથમણો. શું કરવા? બહેનોને ખબર હતી કે દખણાદું દિવસે, ઓતરાદું દમણ છે, ત્યાં મોર જાય છે તો મોર ફૂલ થઈ જાય છે અને કોઈક મોરના પૈસા કાઢી નાખશે શું? એટલે બહેનોએ મોરને બે બાજુ ઉગમણો આથમણો. જય સીતારામ. મુદ્દો આ છે, બાકી કઈ છે નહીં. જલસા કરી લેવા, બાકી કશું છે નહીં. હું સમજી ગયો છું, મજા જ નથી આવતી બોલવાની હવે પહેલા જેવી સ્ટેજમાંથી બીક લાગે રાખ્યા છે. હારો શું બોલવું ને ભૂલથી બોલ જાય તો એટલે ચોવાગે હો ત્યારે કારો કેર થઈ ગયો દુનિયામાં, હું જોઉં છું. પણ મજા આવે છે, કારણ કે હમણાં કાંકરિયા ગયો તો મારો મિત્ર છે રસિક, એને મળવા માટે. તે લોકોને કાંકરિયા ફરવા જવું હતું, સિંહ ને વાંદરા ને વાઘ ને જોવા. હું જો એટલે આખો પ્રોગ્રામ બંધ રહ્યો એમનો. હું બેઠો જઈને તો કે આવો હકાભા, એમના ઘરે ચા મૂક્યો, પણ છોકરા રાડ્યો પાડે, મમ્મી હાલો કાંકરિયા વાંદરા જોવા જવું છે, મમ્મી હાલો કાંકરિયા વાંદરા જોવા જવું છે. એની મમ્મી કે હકાભા ઘરે આવ્યો તારે વાંદરા જોવા જવું છે? કે મેં ન જઈશો, હું આવી ગયો છું. બોલો, દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. એ ભયાનક દુઃખની વાત મારી પાસે છે બેટા, સમજો ને. હે હા, ઓલું શ્રાદ્ધ આવે છે, હરાજ છે, હજી મારા મગજમાં ઉતર્યું છે નહીં કોઈ દિવસ. મેં એવું સાંભળ્યું છે. મને હમણાં કીધું હરાજ આવ્યું ને મારા પરિવારે કે જાઓ દાદાનું ને બાપુનું હરાજ નાખી આવો. કીધું કાં? કે ઉપર ધાબામાંથી હરાજ નાખશો ને તો કાગડા થઈ આપણા દાદા ને આપણા બાપુ આવશે અને હરાજ ખાઈ જાય છે. હું તો ગયો હરાજ નાખવા ધાબામાંથી, અને મને વિચાર આવ્યો કે મારા દાદા મરી જાય ને સો વર્ષ થયા, હજી કાગડો જઈશે, એને બીજો કોઈ અવતાર મળ્યો જ નહીં હોય. તો મેં તો વાંસ નાખી કાગ વાંસ કરીને તે પાંચ છ કાગડા આવ્યા. અરે મારા દાદા તો એક હતા, પાંચ છ લુખા આવ્યા કોણ બીજા? કીધું નહીં. આપણા સંતો મંતો વૈજ્ઞાનિક હતા, એને ખબર હતી કે આ દુનિયા આપણે જેમ કહીશું એમ કરશે નહીં. ભાદરવા મહિનામાં કાગડી પોતા પોતાના બચ્ચાને જન્મ આપે છે અને પોચી વસ્તુ ખવડાવવાથી કાગડીના બચ્ચા બચી જાય. સંતો મંતોને ખબર હતી કે આ દુઃખ આ પ્રજા છે ને પક્ષીને ખવડાવશે નહીં. હરાદ બનાવ્યા, હોર હરાદ ખીર ને પૂરી આપણે નાખી કાગડી પોતાના બચ્ચાને ખવડાવે. પક્ષી બચાવવાનો મોટા મોટું અભિયાન કોઈ ઉપાડ્યું તો આપણા સંતો મંતોએ પીતાને ઉપાડ્યું હતું સાહેબ. અને ભાદરવા મહિનામાં આપણને પિત્ત થાય છે, એ રોગ છે પિત્ત.
જે ગરમ દૂધ ખાવાથી મટી જાય. તો સંતો મને નહીં ખબર હતી કે ભાદરવા મહિનામાં પબ્લિક આ દુનિયા ગરમ દૂધ નહીં ખાય. હળદ બનાવ્યો, આપણે ખીર કરી ગરમ ગરમ, કાગડા નાખી, બીજી આપણે ગરમ દૂધ પીએ એટલે આપણે પિત્ત મટી જાય. મુદ્દો આ હતો માનવ અને પક્ષી બેને બચાવવાનો પેલો મુદ્દો આ હતો સંતો મંતોનો. પણ આ કંઈક બીજું તે કંઈ વાંધો નહીં, પણ નાખવું હરાજ, હરાજ તો નાખવું જ તે. હું હજી નાખવું ને મારા બાપુ, હું તો કાલે નાખી આવ્યો હમણાં. મારે એવું કઈ ને ગમે તે નાખી મજા આવે, વધે તો હરાજ કાગવાય. મને એક દી વિચાર આવ્યો કે આ ઢોરા વાગલતા હોય આખો દી, આખો દી ખાય, રાતે વાગલે મારા દીકરા, ગાય હોય ભેંસ હોય, પણ કદાચ આ માણસને હોંપ્યું હોત કે આખો દી ખાય રાતે વાગોલે તો કલાકારનું શું થાત? અમારે રાતે ગાવું કે વાગલવું? અમે ગાતા હોય સૈયર મોરી રે, વચમાં કેટલું ખરાબ લાગે, વાગલવાનું સારું લાગે, દુઃખની વાત છે, પણ કરવી પડશે અમારા જીવનમાં. એમ અમારી પાછળ એક ઉપમા લાગે છે કે Hakabha Gadhvi તો સાહિત્યનો બેતાબ બાદશાહ, mayabhaiahir તો સાહિત્યનો બેતાબ બાદશાહ. આ બેતાબ બાદશાહ અમારી ઉપમા છે. અમે ક્યાંય પણ પ્રોગ્રામમાં જઈએ એટલે રજૂ કરે કે હવે આવશે સાહિત્યનો બેતાબ બાદશાહ Hakabha Gadhvi, અમારી ઉપમા છે. પણ હમણાં હું ગોધરા ગયો, મને અલગ ઉપમા આપી કે Hakabha Gadhvi આવ્યા છે, જેને સાહિત્યનો સાંઢ કહેવાય. કે મેં કીધું ભાઈ સાંઢ ન કહેવાય, બાદશાહ કહેવાય, શું વાત કરો? એ કે અમારા ગામમાં સાંઢ મોટો હતો. બોલો, એક કલાક અહીંયા હું શાંત થઈને બોલ્યો. પછી જો સાસણ ગીરમાં અહીંયા રજૂ કર્યો, પણ રજૂ કરતા આવ્યો જ નહીં. કે હવે આપણે Hakabha Gadhviને સ્ટેજ માથે રમતા મૂકી. કે કીધું પહેલા હું મેલડીમાંનો બોકડો છું ભાઈ, અરે રજૂ કરો રમતા શું મૂકો? દુઃખની વાત છે, કરવી પડશે. ઘણી દુઃખની વાત મારી પાસે છે. પચાસ લાખની ગાડી નીકળી છે ભગવાનદાસ બાપુ, મારા બેટો એક્સિડન્ટ થાય, અંદર ફુગા થાય છે, આપણે મળતા નથી. આવી ગાડીઓ મેં જોઈ. હજી તમે દસ વર્ષ જાઓ તો હજી એવી ગાડીઓ આવશે, એક્સિડન્ટ થયો, તમે બહાર પડ્યા, ફુગા તમારી વાયા દોડશે, આવ તમને નથી મરવા દેવા, તમારા હપ્તા બાકી છે. હું હપ્તા બાકી હશે ત્યાં સુધી ગાડી તમને મરવા નહીં દે. હપ્તા પૂરા તો આપણે પૂરા જાય સીતારામ. દુઃખની વાતો લઈને નીકળ્યો છું ભાઈ હું, સમજા ને? ટાઈમ બરોબર છે ને મારો? હજી બાપુ પાંચ મિનિટ બોલો. હા, કારણ કે મને ખબર છે કલાકાર બાકી હોય ને અમારાથી હરાપ દેતા હોય કે આનું ગળું બેસી જાય, એક ધારો મારો દીકરો માંડ્યો હાવ હાવ હાવ. આ કારણ કે આ મારા જીવનમાં બનેલું છે. મારો વારો પાંચ વાગે આવતો હું હરાપ દેતો કલાકારને, અને પાંચ વાગે વારો આવતો પછી પણ રજૂ કરતા કે Hakabha Gadhvi આવ્યા છે, ઉગતા કલાકાર છે, એને આપણે સાંભળી પાંચ વાગે વહેલા. તારે હું કહેતો કે ઉગતા કલાકારને દી દી ઉગે ન મૂકો, તમારો બાપ હાથમી જાય છે. હો, મારા દીકરા પર દી ઉગે જ મૂકતા. દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે જીવનમાં, બરાબર ને? આ મિત ઉસ્તાદ છે, નાનો છોકરો બહુ સારું વગાડે છે, એ મારી સાથે આવ્યો છે. ભરત છે, બે આવ્યા છે. આ પ્લેનમાં પહેલી વાર બેઠો બેટા, હું એકવાર પહેલી વાર બેઠો હતો. તે પ્લેનમાં બેઠો મને કીધું કે આમાં ખબર ન પડતી પ્લેનમાં બેઠા એ. મેં કીધું બેટા ત્રણે જ વાર ખબર પડે પ્લેનમાં, એક ઉતરે તારે, એક ચડે તારે, અને એક પૈસા આપો તારે.
ત્યાં સુધી પ્લેનમાં ખબર નથી પડતી શું થાય છે. કે આપો ને હબ પંદર રૂપિયા, તારા ખબર કારું પ્લેન તો અઘરું છે. દુઃખની વાત. મને ભગત બાપુએ ફોન કર્યો કે ગોપા તમારે આવવાનું છે હરિદ્વાર, ટ્રેનની બુક ટિકિટ કરાવો કે પ્લેનની? બીજું બાપુ મને ટ્રેનમાં નહીં ફાવે, પ્લેનની ટિકિટ બુક કરાવો. કે કંઈ વાંધો નહીં. પછી મને વિચાર આવ્યો કે મને તો એક દી સકડામાં ફાવતું હતું, હવે મને ટ્રેનમાં કેમ ન ફાવતું? આ મને મને વિચાર આવ્યો. બાપુએ ફોન મૂક્યો પછી મને ખુદ વિચાર આવ્યો કે હું તો સકડામાં જતો હતો, હવે મને કેમ ટ્રેનમાં નથી ફાવતું? આ સુખ સુખ ને ભૂખ બે તમને મારી નાખે. હા, એક ભાઈ મને કે ગુબા તમારી લુક બહુ સારી. કીધું લુક તારી માં ભૂખમાંથી આવી છે, સારી જ હોય કીધું. અને ભૂખમાંથી આવે એ દુનિયાના ભૂખા કાઢી નાખે. આ ચડવા માટે ભૂખની જરૂર છે. સુખી માણસ અહીંયા નથી ચડી શકતો, વાર લાગે. લગભગ નવ્વાણું ટકા માણસો ભૂખથી જ અહીંયા ચડી શકે છે. સુખી માણસ બોલી ન શકતો. હા, એટલે દુઃખથી બધું. હા, અને આ સ્ટેજમાંથી મારું મારું રેકોર્ડ છે, મેં કોઈ કોઈને સલાહ ના આપી મુખી બાપુ સ્ટેજમાંથી, અને મારે કોઈને આપી નથી સલાહ. એમ એકવાર સલાહ આપી હતી મનુ બાપુ મેં કે સાહેબ કોઈ દારૂ ન પીતા, દારૂ સારી વસ્તુ નથી. તો મને ફોન આવ્યો હવારમાં, ક્યાં તારા બાપનો પીસી ગયે? મેં તું પેલા ફૂલ થઈ જા, ફૂલ થઈ જા, તારી માના સમજે કીધું ફૂલ થઈ જા, બધા જાઓ, અમારે શું લેવા દેવા, પેલા તમારે પીવો પીવો જે કરવું, અમારી ભૂલથી તમને કીધું. તારની સલાહ બંધ કરી કે નહીં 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 સલાહ જ નહીં આપવાની. અમને અમારા ગામમાં જુગારિયા જુગાર રમતા હતા. મેં એક જણ ત્રણ રાણી આવી. હવે ત્રણ રાણી જુગારમાં એટલે બહુ મોટી વાત કહેવાય, એમ થાય કે આપણને કોઈ જીતી જ નહીં શકે. ત્રણ રાણી આવી તો ખુશ થઈ ગયો, પણ ઉપર પોલીસ આવી જાય ને ખબર નહીં માથે. તો આમ ત્રણ રાણી આવી કે આ હા હા હા, આમ જોયું કે ઓ હો હો, મારા બાપ ઉપર આવી ગયો. આહામાં તો ઓહો થઈ ગયું. આટલી વાર લાગે, સમજ્યા ને? હે બાપુ, મારી જમીનનો કેસ ચાલુ થયો હમણાં. અરે હું તો અભણ માણસ છું. જજ સાહેબ પાસે મને ઊભો રાખ્યો. આમાં શું છે, મેં કેસ કર્યો એટલે વાદી અને પ્રતિવાદી બે આવ્યા. મેં કેસ કર્યો એટલે અરજદાર છું એટલે વાદીમાં આવે અને સામે વાળો પ્રતિવાદીમાં આવે. મને આવી કંઈ ખબર જ નહીં. હું તો જો જજ સાહેબ મને કે તમે વાદી છો? મેં સાહેબ હું તો ગઢવી છું. કોણ વાદી કે? એ કે ભાઈ કોઈને કહેતું. હા, અરજી કરી કે કરી કીધું હા એને વાદી કહેવાય. તો બાકી બાકી હું વાદી નથી કીધું સાહેબ, હું લાગતો છું પણ શું નહીં. એક વીઘો જમીન નથી, બોલો તળિયા ઝાટક થઈ ગયું બધું. હમણાં મને એક વાદી ભેગો થયો, મને કે રામ રામ દરબાર. રામ રામ. કયો ગામ બાપુ? મેં કીધું હરમડા. કોના દીકરા છો દરબાર? ચંદુભાનો. ચંદુભાની વાત ન થાય. મેં કીધું ચંદુભાઈ શું પાછું કર્યું? કીધું કંઈ નથી કર્યું બાપુ, પણ રાજા માણસ હતો, એના ઘરે રજવાડું હતું, પચાસ નોટ અમને આપેલી હાથમાં. મેં શું લેવા ખોટું બોલે છે કે કાં? મેં તું હું રજવાડાની વાત કરું, કીધું વીર પેલા અમારા ગામમાં રજવાડું નહોતું, હમણાં તારા બાપ લાઈટું આવી છે, કોઈ રજવાડું હતું તમારા ગામમાં એમ. અને એવો હોશિયાર માગ્યો મને કે દરબાર આ વખતે કામ કરો. મેં કીધું શું? ગવાર વાવો, વરસાદ સારો થશે. મેં કીધું ખોબામાં વાવું તારો બાપ એક વીઘો જમીન નથી, પૂછતો ખરો, સીધો ગવાર વાવો, તેજમાં વાવો થાય કોકના, જમીન જ નથી, શું ગવાર વાવે? ના ભાઈ ના. હે એક ભરતની ફરમાઈશ ગીતની પણ છેલ્લે હજી બાપુ બોલો પાંચ મિનિટ.
હરાબ નથી દેતા બેન, ના પડે કે હું હરાબ નથી દેતી. હવે સી ત્રણ કલાકાર શું હરાબ દે? હું ત્રણ બાપુ મને બહુ ગમ્યું, ત્રણ જ કલાકાર લાવવા, ચોથા કલાક કરે છે ને ડાયરો ફેલ થઈ જાય. મેં જોયું હારો, કારણ કે એટલે ઈર્ષા એવું હોય આમ થાય ખરું, વારો ના દુઃખ લાગે, બીજું કંઈ ઈર્ષા બીજું કંઈ નહીં. છેલ્લે વારો તો કોઈ હોતું નથી. અને કોનો વારો આવે ખબર છે? પોપટ માલધારીનો. આમાં વાંક પોપટભાઈનો જો આવે એ સંચાલન કરે, એને ખબર ન હોય ભગવાન દત્ત બાપુએ કીધું એ. હા, સંચાલન કરવું ને એ અઘરું છે. બધું હખર ડખર થઈ જાય ને ભેગું કરીને પછી કલાકારને આપવું, આ મોટી અઘરી વાત છે. બધા પબ્લિક ઊભી થઈ જાય ને બહાર દેવા પછી કલાકારને આપવું, એ પોપટભાઈ માલધારી કરે કે બીજાની તાકાત નથી સંચાલન કરવું, અઘરી વસ્તુ છે. હા, હમણાં અમારો માલધારી બાપુ શિક્ષક થઈ ગયો. આખું વર્ષ છોકરાને એક જ વિષયમાંથી શીખડાયું. છોકરાને ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે ને ભેંસ દૂધ આપે, બસ છોકરાને આટલું શીખડાયું, બીજું કંઈ શીખડાયું જ નહીં. તે બીજા સાહેબ પરીક્ષા લેવા માટે આવ્યા ને પૂછ્યું કે છગન ઊભો થા બેટા, આપણા પ્રાણી વિશે બે શબ્દ બોલ. છગન કે આપણું પ્રાણી ભેંસ છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે. હું ગઉં છું બે મિનિટમાં, બે મિનિટમાં કહી નાખું. આ મુદ્દો શું હતો બાપુ? આ સાચી વાત છે. મારો હમણાં પ્રોગ્રામ હતો અને આપણો ભરવાડનો કંઈક પિસ્તાલીસ વર્ષનો જણ હતો. મને કે રામ રામ હકા બા, મજામાં મજામાં, ઓળખાણ પડી કે નહીં? મેં કીધું ના. ક્યાં મળ્યા હતા કો હાલો? મેં કીધું અમદાવાદ કે નહીં, જામનગર કે નહીં, ગેડિયા કે નહીં? મેં તો એ કે આપણે ક્યાંય ન મળ્યા. શું લેવા ભાઈ પથારી ફેરવો મારી, એટલે મને મૂંઝવી રાખ્યો, ક્યાંય મળ્યા જ નથી. કે તારે મને કે મારે કોક તો છે આપણે હલાવ્યો દુનિયામાં. અરે હા, તો માલધારી શિક્ષક થઈ ગયો. ભેંસ કાઢી હોય છે ને ભેંસને બે શિંગડા હોય છે, આવું શીખડાયું. એટલે બીજા સાહેબ પરીક્ષા લેવા માટે આવ્યા પૂછ્યું કે છગન ઊભો થા, આપણા પ્રાણી વિશે બે શબ્દ બોલ. છગન કે આપણી પ્રાણી ભેંસ છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. વાહ બેટા, બે જાઓ. મગન તું ઊભો થા, બોલ આપણી શાળા વિશે શબ્દ બોલ. મગન કે આપણી શાળા સુંદર છે, આપણી શાળાને બહાર એક ભેંસ ઊભી હોય છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. સાહેબ કે બે જા શાંતિ, સાલા એક ને એક વાત કરે. બેટા માધવ તું ઊભો તમારા દીકરા, આપણા વડાપ્રધાન વિશે બે શબ્દ બોલ. માધવ કે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, એ ભેંસનું દૂધ ખાય છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. અને સાહેબ ત્યાંથી કંટાળીને ગાડી લઈને ભાગ્યા બિચારા. તે બહાર જઈને સાહેબ સીધા ભેંસ હારે ભટકાણા. તે સાહેબ કોમામાં વહી ગયા. મહિના પછી સાહેબ ભાનમાં આવ્યા, સાહેબને કહ્યું, પૂછ્યું સાહેબ શું થયું? કે ભેંસ ભટકાણી, ભેંસ કાળી હોય છે, ભેંસ બે શિંગડે. મારા દીકરા બોલો સાહેબને ચાલુ કરી નાખ્યા. આપણે માલધારી જેવો થયો કહેવાય. હમણાં અમારા ગામમાં રામામણ રમતું બાપુ, તો એમાં ભેરવો હોય જાપે તૈયાર થતો હોય. અમારા ગામમાં ભેરવો જાપે તૈયાર થતો તો ના બાજુ તબલા વાગ્યા કે આવે મારો ભેરવો, આવે મારો ભેરવો, ને ભેરવો ત્યાંથી નીકળ્યો. પણ જાપામાં કૂતરી વેણેલી, ભેરવાને ખબર નહીં કે સાલી જાપામાં કૂતરી વિહાણી છે, ને કૂતરી મારી દીકરી ભેરવાને ભારી જઈ.
તઈ વાયે તે ભેરો બિચારો ગાબડી બદલે સીમમાં થઈ ગયો અને વહી ગયો પાણીમાં. આટલા તલાવમાં ઉભેલો, આટલા પાણીમાં હાથમાં કાકડો લઈને કે રામા પીર નાખો, મને આઈન મારી નાખે, નકે સાલી બહાર મને કૂતરી મારી નાખશે. બોલો, પેલા આવો હતો, હવે નથી. પણ બેન ઉર્ષીબેન બાકી છે, મને ખબર છે એક વાગ્યો છે ને એક થી ઉપર બે નો વાગો જોઈએ મારાથી. અને હે એક કહ્યું, ચલો આ ભરતસિંહને ઘરે એમના માંડવો હતો, માતૃનો માંડવો. મને કે ગુપા તમે માંડવામાં હાલો. કીધું પૈસા આપે હું રાંધવામાં ચાલુ કીધું. માંડવો તો કઈ ન કહેવાય, કલાકાર કોને કહેવાય? પૈસા આપે એટલે કીધું હું દોણી ઉપર કાંધ્યો થઈ જાઉં, પૈસા આપે એટલે વાર્તા પૂરી થઈ જાય. કઈ નાખો, કઈ નાખો, ચલો ચાલુ કરી દો. કે નવ લાખ નો મેળો મારી, નવ લાખ નો મેળો મારી, મેળલે રમવા આવો, મારી મઢડે રમવા આવો, આવો આવો. આ જતવાડ, આ જતવાડ, હા હોસીન, હા હા. એ રણ રંગ રૂપાળી તણ જાડી જો દાડી ચોરાડી ગોપે વિકરાડી નાગણ કાઢી સિંહણ બારી રોસાડે રોસાડે. એ રણ રંગ રૂપાળી તણ જાડી જો દાડી ચોરાડી ગોપે વિકરાડી નાગણ કાઢી સિંહણ બારી રોસાડે. બુઢીને બાળી દિન તજાડી વીજ પુજારી પ્રદાડી યોગા ધરવાણી દેવ દટાડી જય મોગલ માં મસરાડે. એ હાથે મનો જોડો મને રમતા લાગે રોડો, મારી મોગલ માનો મેળો, મારી મચરાડી નો મેળો. હા લંડન, હા લંડન. સુંદર સલાડી સદા સુલાડી રમતિયાળી રતિયાળી કોયલા ગિરવાડી ઓટ મારી બોડે મારી મતાડે. એ કાકણને ગણંદિયો માને કાકણને ગણંદિયો મારી વયા ગયા કુર કરવા. પણ મને સાંભળ્યો બદલ આભાર. કે મારી ભૂલ ચૂક હોય ક્ષમા. જય માતાજી, જય મંગલ, જય ઠાકર.